મેઇન બેનિફિટ એ છે કે આમાં કોઈ રોગ નહીં આવે. એક વીઘે અહીંનો, અહીં સૌરાષ્ટ્ર વિસ્તારમાં વીઘો છે એ 16 ગુઠ્ઠાનો વીઘો ગણાય, એટલે એક વીઘાએ 20 મણ રાયડો થાય છે.
હા, 20માં.
1000 રૂપિયા મણનો હોય છે.
મારા વહાલા ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેશોદના એક ગામમાં આવ્યા છે અને નોજણવાવ, અને ત્યાં જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અને મંત્રી પણ છે.
ન જણવા ગમે.
તો આ જે ખેતી કરી છે, નિવૃત્ત મંત્રી છે, અને તેઓએ જે આ ખેતી કરી છે તે રાયની ખેતી છે.
નિવૃત્ત.
તો આ ખેતીના અંદર પાયાથી લઈ અને છેલ્લે સુધીની વધુ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાની કોશિશ કરશું. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે દલપતરાય વીરાભાઈ રાઠોડ. હું ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે 2010માં નિવૃત્ત થયો છું અને આ જમીન તો ઘણા ટાઈમથી છે. પછીથી મુખ્ય વ્યવસાય તરીકે મેં ખેતીને અપનાવી છે. ખેતીને અપનાવ્યા પછી આ વર્ષે રાયડો એક નવીન પાક છે એટલે એ વાવવાની ઈચ્છા થઈ. એટલે સામાન્ય રીતે ચોમાસું પૂરું થાય એટલે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં રાયડાનું વાવેતર કરી શકાય.
ચોમાસા પછી એનું વાવેતર આપણે કરી શકીએ એમ.
રાયડાનું બે હાર વચ્ચેનું અંતર 20 ઇંચ રાખવાનું.
20 ઇંચ.
હા, અને એક ક્યારામાં 4 હાર આવવી જોઈએ, 4.
ચાર હાર આવી જોઈએ.
અને રાયડો છે એ સામાન્ય રીતે તેલીબીયા પાક છે, એટલે આપણે માંડવીમાં જે ખાતર વાપરતા હોય એ વાપરીએ તો વાંધો નથી, ખાતર વાપરી શકાય NPK. પછી બીજી વાત, રાયડામાં મુખ્ય ઉપદ્રવ છે રોગનો, તે ગળાનો છે.
ગળો ગળો.
ગળો, ગળા નામનો રોગ આવે છે અને એમાં 15 દિવસનો થાય ત્યારે એક વખત દવા છાંટી દેવી અને એની અવસ્થા 1.5 મહિનાની થાય ફૂલની ત્યારે એક વખત દવા છાંટી દો તો ગળો નહીં આવે. ગળો જો આવી ગયો તો આપણો પાક નિષ્ફળ જાય છે.
નિષ્ફળ જવાની શક્યતા.
અને રાયડાનું વાવેતર છે એ 300 રૂપિયાનું બિયારણ છે, એ 300 રૂપિયાનું લોકલ બિયારણ પણ મળે છે અને અમે આ બિયારણ 1000 રૂપિયાનું કિલો લીધું હતું અને એક વીઘાએ રાયડાનું બિયારણ 700 ગ્રામ જોઈ.
હા, બિયારણ. 700 ગ્રામ જોઈએ.
હા, પછી એને વાવતી વખતે રાસાયણિક ખાતર છે એ 1 કિલો રાયડાના થેલીમાં 8-10 કિલો ખાતર ભેળવી અને આને વાવી દેવાનું.
કેટલી માત્રામાં? હમ
એટલે મર્યાદામાં રાયડાનો દાણો ઝીણો હોય એટલે મર્યાદામાં પડશે.
હમ પડશે. અને નિંદામણના અંદર ખાસ શું ધ્યાન રાખવાનું અંદર?
નિંદામણમાં તો શરૂઆતમાં એક વખત નીંદી નાખવાનું, પછી એ પોતે જ નહીં થવા દે ખડ.
હમ હમ હા, એ જાતનો છે. એટલે ને બીજા નંબરમાં કે આપણે એનો ખેડનું શું આંતર, જે ખેડ આપણે કરીએ છીએ, બેલા છે ચલાવીએ છીએ, એના અંદર શું
એક વખત હાંકી લેવાનો બેલો,
બેલો હાંકવો પડે. ને આના અંદર કોઈ જંગલી જે જનાવર છે તે કોઈ નુકસાન કરે છે આના અંદર?
નથી કરતા.
ખાવાનું કે કોઈ નુકસાન નથી કરતું? હા, અને આના અંદર કોઈ એના પછી આપણે દેખીએ ખાસ કરીને કે ઉતારો કેટલો આવે છે, ખેડૂતનું કેવું છે, કોઈ બી પાક વાવીએ તો એમાં?
આનું ઉતારામાં એક વીઘે
હમ.
અહીં સૌરાષ્ટ્ર વિસ્તારમાં વીઘો છે એ 16 ગુઠ્ઠાનો વીઘો ગણાય, એટલે એક વીઘાએ 20 મણ રાયડો થાય છે.
હા. હમ. 20 મણ.
હા, અને એનો ભાવ છે
હમ
1000 રૂપિયા મણનો હોય છે.
હમ.
પણ ખેડૂતોને પરવડે કેમ કે બિયારણ સસ્તું છે, પાણી વધારે જોઈ રાયડાને.
હા હા, એ મેઇન પ્રશ્ન છે પિયતના અંદર ખાસ કરીને.
હા,
હમ
એનું કારણ છે પિયત ન આપો એટલે આ પાન છે એ ઝાંખા પડી જવાના અને આ પોલો હોય ભાંગી જાય.
હમ હમ. હા. પોલો હોય અંદરથી ભાંગી જાય.
હા, ભાંગી જાય.
એટલે પિયત માની લ્યો કે તમારે આ જમીન તો કઈ છે
અહીંયા પાણીનું પ્રમાણ વધારે જોઈ અને એટલે અહીંયા ચોથે પાંચમે દિવસે પાણી પીવડાવી દેવાનું.
વધારે જોઈએ, પીવરાવી દેવું પડે. હવે કાળી જમીનના અંદર અને ઘેડ પથકમાં વાયુ હોય કે આકોર સાઈડ વાયુ હોય, રાજકોટ સાઈડ, તો એના અંદર પાણીનું પ્રમાણ થોડુંક ઓછું કરવું પડે કાળી જમીનના લીધે.
થોડું ઓછું, 2 દી મોડું પીવડાવે તો હાલે.
હમ હમ. તમારી દ્રષ્ટિએ આ પાક ખરેખર ખેડૂતને લગાવવો જોઈએ કે નહીં?
નહીં, વધારે અનુકૂળ છે.
વધારે નહીં.
એમાં એનું કારણ છે વાઢી આનું કટિંગ કરી અને ભર કરીને દોરીથી બાંધી દેવું, નહીંતર ફોરો એટલે ઉડી જાય.
હમ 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 હમ. ઉડી જાય. એના પછી સુકાવા દેવો પડે કે શું છે આને?
એને સુકાવા દઈ અને જેમ માંડવી કાઢી એમ ઓપનરમાં કાઢી લેવાનું, કાઢી લેવાનું.
હા, ઓપનરમાં આપણે નીકાળી શકીએ. અને આના હમ હમ હમ
આ જે ફૂટશે, જે જે ડાળી ફૂટશે એ બધી જ ડાળીમાં શીંગું આવી જાય.
હમ ફ્લાવરિંગ, હા, સિંગુ અને ફ્લાવરિંગ, હા, સિંગુ આવી જશે.
જ્યાં ફૂલ આવ્યું ત્યાં શીંગું આવી જાય. જો આ ફૂલ ખરતા ગયા ને શીંગું આવી ગઈ, અને પ્રથમથી જ શીંગું આવે છે.
હમ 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 હમ
જો આ શીંગું આવી ગઈ.
હમ હમ. અહીંયાથી ચાલુ થઈ ગયું છે, અહીંથી ચાલુ છે.
હમ હમ
જે તમે મોંઘામાં મોંઘું બિયારણ લીધું છે એનો ફાયદો એ છે કે તે છેલ્લે સુધી તે ફ્લાવરિંગ.
હમ
અને આનું જે બજાર ભાવ તમે 1000 રૂપિયા બરોબર છે, તો હવે એને વેચવા ક્યાં જવું મેઇન પ્રશ્ન, માર્કેટ ક્યાં છે?
આને ગમે ત્યાં તમારે જુનાગઢ, ગોંડલ, પણ
હા હા.
આનું વાવેતર રાજકોટ વિસ્તારમાં થાય છે, એટલે આને તમે રાજકોટ જો વેચવા જાઓ યાર્ડમાં તો તમને થોડો ભાવ વધારે મળે, કારણ કે ત્યાં ખરીદનારા વેપારીઓની સંખ્યા વધારે હોય, તમારા માલનો પોષણક્ષમ ભાવ મળે,
હમ હમ હમ. હા. હમ હમ હા હા. ભાવ મળે. હા, અને બીજા નંબરમાં કે આનો જે સારવો છે તે કેવો છે? સારવો આપણે બીજા વાવેતરમાં
જમીન સુધરી જાય.
જમીન સુધરી જાય.
રાયડો વાવો, આપણે વાવવાનું કારણ જ છે, એરંડી છે, રાયડો છે, એટલે આનો ગુણધર્મ કડવાશનો હોય, એટલે જમીનમાં જે જમ્સ છે, પણ એના સ્વાદના કારણે કોઈ જમ્સ આમાં આવતું નથી.
હા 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 હા. હમ હમ હમ.
એટલે
એટલે એક ગળિયો સિવાય બીજું કોઈ આવતું નથી, ગળો જ આવે.
ગળો જ આવે. ગળાનું ધ્યાન રાખો, જો ગળોનું ધ્યાન ન રાખો તો પાક નિષ્ફળ જાય.
હા હા. પછી આના અંદર એક વાતાવરણનું મેઇન રોલ હોય છે કે ઝાકળ પડે છે, પછી મેઘરો તો ઠીક છે, પણ જે ઠાર પડે છે, એના અંદર ઠંડી પડે છે, એ ત્રણ ઋતુના અંદર કયું પરફેક્ટ છે? આને
બધી જ ઋતુ અનુકૂળ છે. ઠાર ભલે આવે, ઠંડી ભલે પડે, આના ફૂલને સિંગ આવી જાય પછી આ ખરી જવાનું છે.
અનુકૂળ છે. હા હા. પછી ખરી જવાનું છે. કોઈ જાતનું કોઈ આનો આડઅસર વરસાદના અંદર કે એ કોઈ જાતનું કોઈ નુકસાન
વરસાદમાં ફૂલને નુકસાન થાય, ખરી જાય, એટલે વરસાદ તો આવવાનો નથી
ખરી જાય. કેમ કે આપણે દેખતા હોય કે ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના અંદર જે વધારેમાં વધારે આનું ઉત્પાદન થાય છે વાવેતર, તો ત્યાં વરસાદ પણ થતો રહે છે. એટલે એ લોકોનો આપણે આ તારણ મુજબ તો વરસાદ બી થોડોક અનુકૂળ તો લાગે જ છે. આપણે દેખીએ તો એક વાર વાવેતર વધારે થાય છે, કેમ કે એક તેલનું પ્રમાણ આનું વપરાશ બહુ કરે છે આપણે મગફળી જેમ, તો એ પણ બેનિફિટ આનું વાતાવરણ સાથે પણ મેચ છે.
છે. આ જેમ ફૂલ નીકળતા જાય ડાળીમાં એમ આ સિંગો છે બધી, આ બધી જ સિંગો છે.
હમ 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 બધી. ને આના અંદર છે બીજો એક પ્રશ્ન છે કે આના અંદર આપણે પિયતના અંદર કોઈ ખાતર પછી કોઈ, હા
તમે નાખો એનપીકે પાયાનું ખાતર છે, એ વાવવાનું છે, બારોબારથી યુરિયા નાખો તો નખાય,
હા. હમ હમ. ને એમાં પાછો એ પ્રશ્ન છે કે આપણે માંડવીના અંદર દાણા ભરાવા માટે ખાતર નાખતા હોય છે પિયતમાં, તો આમાં કોઈ દાણા ભરાવા માટેની કોઈ જરૂર?
અને કોઈ જરૂરિયાત નથી, કાંઈ જરૂર, આ દાણો ભરાઈ ગયો.
તો આ જે રાયડા વિશેની માહિતી આપણે જે આપણા જે પ્રગતિશીલ ખેડૂતે આપણને આપી, તો તેને વાવેતરથી લઈ અને છેલ્લે સુધીની કેવી રીતે માવજત કરવી, પિયત કેવી રીતે આપવું, તેના અંદર જે આપણે નિંદામણ છે તે કેવી રીતે કરવું, તેના વિશેની સચોટ માહિતી આપણે દેખી. જો વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે વિડીયોના અંદર ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈ અને તમે વધુ માહિતી પણ લઈ શકશો. અને આ વિડીયોમાં બસ આટલું જ મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.